સુરેશ ભોજ પરાને ચારથી પાંચ મહિના પહેલા મગજની નળી ફાટી ગઈ હતી અને બ્રેઇન સ્ટ્રોક આવ્યો હતો જેથી સુરેશભાઈ કોમામાં જતા રહ્યા હતા મારું તેમ કોઈ પાર્ટનર ન હતા અને કંપની એકલા હાથે ચલાવતા હતા સુરત ભાવનગર લાઠી સહિત અલગ અલગ જગ્યાઓ પર નાની મોટી મળીને સૌથી વધારે ડાયમંડ કટ એન્ડ પોલિશની ફેક્ટરીઓ કાર્યરત હતી આ ઉપરાંત વિશ્વના અલગ અલગ દસ દેશોમાં મારુતિ ઇમ્પેક્સની ઓફિસ પણ કાર્યરત હતી તમામ જગ્યાઓ મળીને અંદાજિત પંદર હજાર કર્મચારીઓ મારુતિ એમ્પેક્સમાં કામ કરતા હતા દિવાળી પહેલા સુરેશ ભોજ પર આંખ કોમામાં જતા રહ્યા હતા સામે દિવાળી જ કર્મચારીઓ કામ વિહોણા ન બને તે માટે તેમના નજીકના સંબંધીઓ દ્વારા ફેક્ટરી ચલાવવામાં આવતી હતી પરંતુ હવે હાલ પૂરતી કંપની 3 થી 4 મહિના બંધ રાખવા માટેની જાહેરાત કરવામાં આવી છે સમગ્ર સૌરાષ્ટ્રની અંદર ખૂબ મોટા પ્રમાણમાં રોજગારી પૂરી પાડતી એ મારુતિ જેમ્સના માલિક શ્રી સુરેશભાઈ ભોજપરાને દિવાળી પહેલા બ્રેન એટેક આવતા એ કોમામાં સરી ગયેલા અને આ કંપનીની અંદર કાર્યકર જે મેઇન હતા એ સુરેશભાઈ જ હતા ખરીદી કરવી સેલ કરવું દરેક કંપનીના મેનેજમેન્ટનો દરેક વસ્તુમાં પર્સનલી ધ્યાન રાખી અને પોતાનો કારોબાર ચલાવતા હતા પરંતુ આ બ્રેઇન સ્ટ્રોકના કારણે દિવાળી સુધી તો એ કોમામાં સરી ગયેલા દિવાળી પછી થોડા ભાનમાં આવ્યા છે પરંતુ દિવાળી સુધી ફેક્ટરીઓ એ માટે સ્ટાર્ટ રાખેલી એમના લઘુબંધુ શ્રી દિનેશભાઈ લખાણીએ કે દિવાળીની અંદર રત્ન કલાકારોને દિવાળી ન બગડે પરંતુ દિવાળી પછી પણ હજી સુરેશભાઈનું સ્વાસ્થ્ય કાર્યરત થવું જોઈએ જે ધંધાકીય રીતે એવું હજી સ્વાસ્થ્ય સુધર્યું નથી અને આ સ્વાસ્થ્યને ધ્યાનમાં રાખીને એક એક કંપનીએ નિર્ણય લીધો છે કે સુરેશભાઈ જ્યાં સુધી સંપૂર્ણ સ્વસ્થ ન થઈ જાય ત્યાં સુધી ત્રણથી ચાર મહિના માટે કંપનીઓ આપણે બંધ રાખીએ અને આ નિર્ણય ઇન્ટરનલ નિર્ણય હતો પરંતુ મેનેજરને ધ્યાન ઉપર આવતા મેનેજરે એમના વર્કરોને એમની નીચે કામ કરતા રત્ન કલાકારોને ધ્યાન જાણકારી માટે એક વિડીયો વાયરલ કરીને એમાં એવી માહિતી પૂરી પાડી હતી કે હવે આપણે ત્રણ ચાર મહિના દિવાળી પછી બીજે કામ શોધી લેવું પડશે કારણ કે મારુતિ જેમ હમણાં ત્રણ ચાર મહિના સ્ટાર્ટ નથી થવાનું પરંતુ સૌથી સારી બાબત એ પણ કહી શકીએ કે સુરેશભાઈ રત્ન કલાકારોમાં એટલા બધા લોકપ્રિય હતા કે જ્યારે આ બ્રેઇન સ્ટ્રોક આવ્યો ત્યારે લોકોએ હવન અને કથાઓ પણ કરેલી એમના સ્વાસ્થ્ય એ સારું થાય એની માટે